નમસ્કાર મિત્રો, આજે આપણે થાણાગોળ ગામની વિઝિટમાં છીએ. ખેડૂત મગફળીની ફિલ્ડની અંદર આપણે છીએ, જ્યાં સફેદ ફૂગનો ઉપદ્રવ વધારે હતો. ત્યાર પછી એમને શું ટ્રીટમેન્ટ કરી છે અને પરિણામ કેવા મળ્યા એની ચર્ચા કરવાની છે. તો કાકા, તમારું એક નામ જણાવો પહેલા.
ધરમસિંહભાઈ નાનજીભાઈ ઉંધાર, થાણા ગાલોર.
ધરમસિંહભાઈ, આપણા મગફળીની અંદર સફેદ ફૂગ આવી હતી, એના કેટલા દિવસ થયા?
આજ 15 દિવસ થયા.
અને 15 દિવસ પહેલા તમે શું ટ્રીટમેન્ટ કરેલી હતી આમાં?
ફોટેક.
પ્રોટેક્સ વાપરેલું હતું?
હા, ફોટેક વાપરેલ છે. અને તરત રોકાઈ ગયો છે.
બરાબર. પ્રોટેક્સ
રિઝલ્ટ સારામાં સારું મળ્યું છે.
હારા મારું પરિણામ મળ્યું.
હા.
મિત્રો, આપણે જોઈ શકીએ કે આજે સફેદ ફૂગ વાળો જે છોડ છે અહીંયા,
આ રોકાઈ ગયો.
અહીંયા સફેદ ફૂગ બધામાં લાગેલી છે. આ પ્રોટેક્સનો ઉપયોગ કર્યા પછી અહીંયા આગળના છોડમાં ક્યાંય વિધું નથી. સેમ એવી રીતે આ બાજુનો પ્લોટ છે, ખાલી વચ્ચે એક શેઢાનો જ ફેર છે, બાકી બધું સેમ છે. એમાં આખા ઘેરામાં સફેદ ફૂગ જે રહીને એ આવી ગઈ છે. પણ આ ઘેરાની અંદર જ્યારે પ્રોટેક્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો એટલે એ જે ફૂગ રહી એ ન્યા રોકાઈ ગઈ છે. તો આપણે બીજા ખેડૂત મિત્રોને આ સફેદ ફૂગની અંદર પ્રોટેક્સની ભલામણ કરવી હોય તો કેવું રહે?
સારામાં સારું છે, ભલામણ કરાય.
ભલામણ કરવા જેવું ખરું?
હા.
ઓકે, ધન્યવાદ.